Good morning guys, welcome to my new vlog. સવાર સવારમાં આજે તો બને છે મસ્ત હલવો. આજે છે ને થોડું લેટ થઈ ગયું એટલે આજે ચાલવા નહીં ગયા અને કામ બી વધારે હતું. હલવો બને છે હમણાં, મસ્ત ગાજરની સિઝન છે એટલે બનાવીએ. અને બીજું આમાં કાલની તૈયારી છે, કાલના નાસ્તાની. મસ્ત નાસ્તો એ બી ખાસા ટાઈમ પછી બને છે, તો એ કાલે જ બતાવવા. અને Ruhi મેડમ ગયા છે સ્કૂલે.
음, 잘해주나? 어,
કેવું બન્યું છે
즉,
જમવાનું?
ગાજરનો હલવો.
હલો, શાક રોટી કેવું બન્યું છે?
응?
કેવું બન્યું છે?
뭐, 뭐,
પાછું હોમવર્ક કરવા બેસી જા. હે ને, હોમવર્ક કરવા બેસી જા.
나?
પછી
아, ગાજરનો હલવો.
બહુ બધું આપેલું છે તો બહુ બધું આપેલું છે ને.
હા, કાપડું બે તલા પેલા શું?
બે નહીં, ફોર પેજીસ છે.
ચાલો ચાલો, તમે કરેલું હતું ને?
જ નહીં કઈ.
મમ્મા, તે જોઈને હતું ને બોલેલું આ લાવવાની કઈ.
શું? હો હો ડેડી કઈ લાવેલા ને એવું કીધેલું.
આજે તો મેં બોલ્યું જ નહીં.
આજે નહીં બોલ્યા?
બોલા બોલા બોલા. વાવ, જમેડા ચોકલેટ.
આજે તો મેં બોલ્યું જ.
મને મને આપવાની કે નહીં? હે, આપવાની? ના ના, ખાઈ લો. Thank you. ના, મને નથી ખાવું બેટું, તું ખાઈ લો. હા, thank you મા બેટું.
મમ્મા, ક્યાં ખાતું કે?
મેં નાવાની છું, પાણી ગરમ થઈ જાય એટલે નાહી લઈશ.
હિલા હે.
हम्म बहुत बारिश है, टूट जाएगा हमारे घर।
તૂફાન તૂફાન.
तूफान, ये नीचे आ गया घर। अभी हम क्या करेंगे? कुछ सोचो सोचो, घर गिर जाएगा पानी के साथ।
नहीं गिरेगा।
ओ, बारिश रुक गई है, वापस हमारा घर अच्छा हो गया।
छोकरा.
वाह।
હવે તું જંગલ લાજો બની જા.
हम्म,
मैं बिल्ली बन जाऊं, मुझे बाहर जाने।
मेरा घर, आज तो संडे है।
हाँ, कुमार।
ચાલો હવે, ચાલો જમવા.
ठीक है।